કે આ બોર્ડની અંદર વિપક્ષના સભ્યો જે પ્રકારે હોબાળો મચાવે છે માત્ર બોર્ડથી બોર્ડ આવું હું કાયમ કહું છું કે માત્ર મીડિયાની હાઈલાઇટ બનવું કોઈ પ્રજાકીય કામોમાં આ વિપક્ષના સભ્યો કોંગ્રેસના સભ્યોને રસ નથી જે આજે પુરવાર થયું છે ચાર કોર્પોરેટર રાજકોટની જનતાએ વોર્ડ નંબર પંદરમાં આપ્યા આ ચારે ચાર કોર્પોરેટરો એક સાથે આજે રજા રિપોર્ટ મૂકી અને રાજકોટના જે બંધારણીય જોગવાઈ મુજબ જે જનરલ બોર્ડ મળતું હોય છે આ બોર્ડની અંદર આજે ગેરહાજર છે જ્યારે પણ જનરલ બોર્ડના એજન્ડા બહાર પાડતા હોય છે ત્યારે પ્રશ્નોત્તરી માટે સૌ સભ્યશ્રીઓને અમે નથી છે અને પછી મીડિયામાં એવું કહે છે કે અમને ખબર નથી બંધારણીય જોગવાઈ મુજબ દરેક સભ્યશ્રીઓને બોર્ડ આવતું હોય પેલા એમને ખબર જ હોય એને માહિતી મળતી જ હોય છે પરંતુ દુઃખ સાથે કેવું પડે છે કે આ રાજકોટ શહેરની કોંગ્રેસ કોઈ જગ્યાએ સક્રિય નથી બાકી જનરલ ભૂલ માં તો માત્ર બે બોર્ડ બોર્ડની અંદર માન્ય હાર્દિક ગોયલ ભારતીય જનતા પાર્ટીના સભ્યોનો આજે પ્રશ્ન છે અને પ્રશ્નો ઉપર ગહન ચર્ચાઓ થઈ મેં પેલા કીધું એમ જ્યારે બોર્ડનો એજન્ડા દસ દિવસ પેલા જાહેર થાય ત્યારે પ્રશ્નોતરી એને આપવી પડતી હોય છે એનો એક સમય હોય છે એ સમયમાં એને કોઈ નો આપ્યો અને પાછળથી આવીને એ લોકો પ્રશ્નો થઈ ગયા છે એ જે ગેરવ્યાજબી વાત છે